Bharuch Ankleshwar વચ્ચેના નર્મદા મૈયા બ્રિજ ઉપર નદી કિનારે હવે વિદેશી સાઇબિરિયન પક્ષીઓનું આગમન થયું છે.
સાઇબેરિયાથી શિયાળાની ઋતુથી બચવા માટે તેમજ ખોરાકની શોધમાં સાઇબેરિયન પક્ષીઓ હજારો કિલોમીટરનો અંતર કાપી ભરૂચમાં આવી પહોંચ્યા છે અને ભરૂચમાં હવે તેઓ નર્મદા નદી કિનારે ટૂંકું રોકાણ કરી આગળનો સફર તય કરશે. દર વર્ષે શિયાળાની ઋતુમાં જે દેશોમાં બરફ પડતો હોય છે ત્યાંના પક્ષીઓ ત્યાંથી હિજરત કરી અન્ય દેશોમાં ફરતા હોય છે, ત્યારે સાઇબેરિયાથી પણ કેટલાક માઇગ્રન્ટ પક્ષીઓ હવે હજારો કિલોમીટરનો અંતર કાપી ભરૂચના મહેમાન બન્યા છે. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપર આજે હજારોની સંખ્યામાં સાઇબેરિયાના પક્ષીઓ નર્મદા મૈયા બ્રિજની ગ્રીલ ઉપર તેમજ નર્મદા નદી ઉપર ઉડાન ભરતા જોવા મળ્યા હતા. આ દ્રશ્ય જોઈને લોકો પણ તેમને જોવા માટે બ્રિજ ઉપર ઊભા રહેતા નજરે પડ્યા હતા. સાઇબેરિયન પક્ષીઓ ખાસ કરીને શિયાળાની ઋતુમાં સાઇબેરિયામાં પડતા બરફ અને અસહનીય ઠંડી વચ્ચે ઠંડીથી બચવા માટે તેમજ ખોરાક માટે તેઓ અલગ અલગ દેશમાં વાતાવરણને અનુકૂળ હિજરત કરતા હોય છે, ત્યારે ભરૂચમાં પણ સાઇબેરિયન પક્ષીઓ હવે શિયાળાની ઋતુમાં આવી પહોંચ્યા છે અને નર્મદા મૈયા બ્રિજ ઉપર તેમજ નર્મદા નદી ઉપર ઉડાન ભરતા જોવા મળી રહ્યા છે.